આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના ડબકા ગામના જ મનિરાજ મંદિરમાં પવિત્ર સાનિધ્યમાં સંકરા આઈ હોસ્પિટલના સહયોગથી મફત મોતિયાના ઓપરેશનની ક્રિયા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ડબકા ગામના નરેન્દ્રસિંહ જારિયા, વિક્રમસિંહ મોરી, ભરતસિંહ પડિયાર, ભલાભાઈ જાદવ તેમજ ગામના યુવાનો સાથે રહી સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ અને નિરાધાર લોકો માટે અનાજની કીટ તેમજ જરૂરિયાતમંદ લોકોને સરકારી યોજનાનો લાભ અપાવવા માટે જ અનેક પ્રકારની સમયાંતરે જ સેવાઓ આપતા રહ્યા છે. આ મોતિયાના ઓપરેશન ક્રિયા શિબિરમાં જ મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. આ શિબિરમાં સાથ સહકાર આપવા બદલ સૌ જે ભાઈઓ અને બહેનો છે, સાથે જ ગ્રામજનોએ ખૂબ ખૂબ આભાર પણ માન્યો હતો.
સ્ટાર્ટ.
જય માતાજી, જય શ્રી મહાકાલ. આજરોજ મણિરામજી મંદિરના પવિત્ર સાનિધ્યમાં આઈ સંકરા હોસ્પિટલના સહયોગથી મફત મોતિયાના ઓપરેશન ક્રિયા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બહુ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. આ શિબિરમાં સાથ સહકાર આપવા બદલ વાલા સૌ મારા ભાઈઓ તથા ગ્રામજનોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.